હુઈ જા એ સુખા, હુઈ જા.
અરે, આપણા બાળકોને નુરિયો મસાણી જીવતે જીવતા ખાઈ જાય છે.
અહીંયા આવતો રે, સોરે આવતો રે, સોરે આવતો રે જોવા.
નુરિયાનો બહુ ત્રાસ વધી ગયો છે, આપણને હવે જીવવા નહીં દે.
હા ભાઈ, મને હોત પણ ખબર છે કે નુરિયા મસાણીનો ત્રાસ ખૂબ વધી ગયો છે.
આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને ખાઈ જાય છે. માટે એમના ત્રાસથી નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને નૂરિયા મસાણીને મારવો છે.
મેલડી માનો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બા પણ સદા સદા એ સુખિયામાં રાખજો. અરે મારે બધોય પ્રતાપમાં મેલડીનો, મારી મેલડી આવે મલપતિ અને જે ડોકમાં એકાવન હાર, પણ મેલડીના હેઠો મેલાયનો. અરે તેથી હારમાન મેલડી હોકારા કરે. મળી તોરણીયો લીમડો અને માડી તને માં ભગવતી વાલો લાગ્યો.
અરે, હાન પડવા આવી તોય હજી હરખી કેમ દેખાતી નથી?
અરે કહું છું, આ દેકારો હું કરો છો? આ આવી.
અરે, મેં સાંભળ્યું છે કે હરખી હિરિયાના ઘરે ઘણું જ ધન દોલત છે, તો મારે ત્યાં ચોરી કરવા જવું છે.
હમ અરે હરખા, આ તમે હું બોલો છો? એક તો આપણે સંતાન સુખ નથી, ઉપરથી તમે આવા કાળા કામા કરો તો કોઈ દી આપણે સુખ ન આવે હો. હું કહું છું કે તમે આ લૂંટ કરવાના ધંધા મેલી દ્યો ને તો હારું.
હું હરખો ખાવડ, આપણે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, માટે મારે ચોરી કરવા તો જવું જ છે.
તમે છે ને વાયરા નહીં વળો, પણ વાયરા વળશો.
અરે લાસુડી, આ સાંજ પડવા આવી તો માલ ઢોરને નીણ નખાઈ ગઈ?
એ હા હો, માલ ઢોર ને હંધાઈ ને બરાબર નિરણ નખાઈ ગઈ છે હો.
અરે લાસુડી, આપણે માતાજીની દયાથી ધન દોલત ઘણું છે, તો આજે આપણે નાની નાની દીકરીઓને બોલાવી અને માતાજીનો ગરબો ગૌરાવી.
હા, આ તો તમે બહુ રૂડી વાત કરી. ભલે, તો આજે થઈ જાય મારી માવડીના ગરબા.
આજે આનંદ ને ઉત્સવ થાતો,
આજે આનંદને ઉત્સવ થાતો,
મા મેલડીના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર. મહા મેલડીના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો.
મા મેલડીના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર. મહા મેલડીના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને ઉત્સવ થાતો.
હા, આજે આનંદ ને ઉત્સવ થાતો. હા, વિધ વિધ નામને વિધ વિધ ધામ છે.
એ વિધ વિધ નામને વિધ વિધ ધામ છે.
હા, મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે.
એ મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે.
હે સહાય કરે છે સદાય, મા મેલડી હાજરા હજુર છે. સહાય કરે છે સદાય, મા મેલડી હાજરા હજુર છે.
એ આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો.
હા, ગરબા કોરાવી ને દીવડા પ્રગટાવી.
એ ગરબા ખોરાવ્યા ને દીવડા પ્રગટાવી.
હા, ચોક શણગારી અમે ફૂલડા વેરાવી.
એ ચોક શણગાર્યા મેં ફૂલડા વેરાવી.
હે રમે છે મેલડી માં, મા મેલડી હાજરા હજુર છે. હા, રમે છે મેલડી માં, મા મેલડી હાજરા હજુર છે.
એ આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો.
ઢોલ શરણાયુને વાગે છે વાજા,
ઢોલ શરણાયુને વાગે છે વાજા,
હા જોવાને આવ્યા રંકને રાજા.
જોવાની આવ્યા રંકને રાજા.
હે સુર બરદાય ગુણ ગાય, મા મેલડી હાજરા હજુર છે. સુર બરદાય ગુણ ગાય, મા મેલડી હાજરા હજુર છે.
આજ આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો.
મા મેલડી ના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે. મેલડી ના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો.
મા મેલડી ના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે. મેલડી ના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને.